નર્મદા જિલ્લામાં વીસમી ફેબ્રુઆરીથી બીપી અને ડાયાબિટીસ નોંધણી માટે મેગા ઝુંબેશ શરૂ થશે. આરોગ્ય વિભાગ દ્વારા ત્રીસથી વધુ ઉંમરના તમામ નાગરિકો માટે નોંધણી અને નિઃશુલ્ક ચકાસણી કરાશે. ઘરે ઘરે આરોગ્ય ટીમ પહોંચીને કરશે સ્ક્રીનિંગ અને નિદાન કરશે. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે નર્મદા જિલ્લામાં વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓની મેગા નોંધણી ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. આ ઝુંબેશમાં જોડાવા માટે સૌ નાગરિકોને મુખ્ય આરોગ્ય અધિકારી નર્મદાએ પણ અપીલ કરી હતી. આ પ્રોજેક્ટ પ્રોગ્રામ અંતર્ગત બિનચેપી રોગના સ્ક્રીનિંગ, નિદાન અને સારવાર માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, જેનો લાભ દરેક ત્રીસ પ્લસ ઉંમરના નાગરિકો લઈ શકશે. આ ઝુંબેશ હેઠળ નિઃશુલ્ક બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની ચકાસણી, શંકાસ્પદ દર્દીઓને તાત્કાલિક નિદાન અને દવા ઉપલબ્ધ તેમજ ઘરે ઘરે આરોગ્ય ટીમ દ્વારા તપાસની પણ સુવિધા ઉપલબ્ધ થશે.
મી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ દરમિયાન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા એનસીડી સ્ક્રીનિંગ, ડાયાબિટીસ અને હાઇપરટેન્શનના દર્દીઓ, બીપીના દર્દીઓની નોંધણી, તપાસ અને સારવાર માટેની મેગા ઝુંબેશ શરૂ થઈ રહી છે. આપણા જે જીવનની પદ્ધતિ છે એમાં ફેરફારો થવાથી લાઇફસ્ટાઇલ રોગો જે છે, નોન કમ્યુનિકેબલ ડિસીઝ, બીપી અને હાઇપરટેન્શન વધી રહ્યા છે. એટલે ત્રીસ વર્ષથી ઉપરના તમામ નાગરિકો નર્મદા જિલ્લાના અને સમગ્ર રાજ્યના સાથે આરોગ્યની ટીમો જે છે એ ઘરે ઘરે જઈને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરશે અને નેશનલ કમ્યુનિકેબલ ડિસીઝ પ્રોગ્રામનું જે પોર્ટલ છે ભારત સરકારશ્રીનું, એના ઉપર નોંધણી એના માટેની આ મેગા ડ્રાઈવ છે. આ નોંધણી કરાવવાનો મુખ્ય ફાયદો એ છે દરેક નાગરિકોને કે આપણે ત્યાં નાની ઉંમરમાં જે રોગોનું પ્રમાણ વધ્યું છે, બીપી, ડાયાબિટીસ અને કાર્ડિયાક એટેક ને એ બધું, એની વહેલાસર ખબર પડે ને વહેલાસર ખબર પડે તો નિયમિત રીતે આ સારવાર કરવાથી આ રોગો નિયંત્રણમાં થાય, શરીરને નુકસાન થતું અટકે અને દવાઓ નિયમિત લેવાથી આપણા જે અગત્યના અંગો છે, હૃદય, કિડની વગેરે અંગો છે, એને નુકસાન થતું અટકે, આપણા જીવનની ગુણવત્તા સુધરે અને અકાળે થતું મૃત્યુ અટકે. ઉપરાંત જે પંગુતા આવી જાય છે, આપણે ડિસેબલ થઈ જઈએ છે અને જીવન પર પથારીવશ થઈ જાય છે, એ થતું અટકે. એ માટેની આ નાગરિકોના સ્વાસ્થ્યની સુધારણા માટેની આ ઝુંબેશ છે, તો એમાં આપણે સૌ સહભાગી. હાલ અમે પ્રથમ વખત સમગ્ર જિલ્લાના અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ લાખ લોકોનું સ્ક્રીનિંગ કરી ચૂક્યા છે અને એમાંથી બાર હજાર જેટલા નાગરિકો છે એ ડાયાબિટીસના દર્દીઓ તરીકે નોંધાયેલા છે હાલ અમારા પોર્ટલ ઉપર, અને અંદાજે એકવીસ હજાર જેટલા દર્દીઓ છે એ બ્લડ પ્રેશરના પેશન્ટ તરીકે પોર્ટલ ઉપર નોંધાયેલા છે. પરંતુ નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના ડેટા એવું કે છે કે હજુ પણ ઘણા દર્દીઓ વણ નોંધાયેલા હોઈ શકે અને અંદાજે એકોતેર હજાર જેટલા દર્દીઓ છે એ હાઇપરટેન્શનના હોવાની સંભાવના છે અને અંદાજે વીસેક હજાર જેટલા દર્દીઓ છે એ ડાયાબિટીસના હોવાની સંભાવના છે. તો સૌ આગળ આવે અને પાર્ટિસિપેટ કરે અને આ પોર્ટલ ઉપર નોંધાય, સ્ક્રીનિંગ થાય, વહેલાસર એમની સારવાર અને નિદાન થાય અને એમના જીવનની ગુણવત્તા સુધરે. અ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની આ સ્ક્રીનિંગની પદ્ધતિ છે. સ્ક્રીનિંગ કર્યા પછી જે એમને શંકાસ્પદ ડાયાબિટીસ અને બીપી હશે એને મેડિકલ ઓફિસર ચેક કરશે, પછી જિલ્લાના ફિઝિશિયન છે અ, જન- જનરલ હોસ્પિટલના એ ચેક કરશે, અ, જરૂર લાગે તો સુપર કન્સલ્ટન્ટને પણ મોકલીશું અને એમનું નિદાન કન્ફર્મ થશે, એમના સારવારની દવાઓની વ્યવસ્થા થશે. સરકારશ્રી તરફથી વિનામૂલ્યે નિરંતર બીપી અને ડાયાબિટીસની જે નયત દવાઓ છે એ ઘર બેઠા એમને પૂરી પાડવામાં આવશે.